નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજ નગરપાલિકા સામે વોર્ડ નંબર 8ના રહેવાસીઓએ મોરચો કાઢી રજૂઆત કરી. ભુજ નગરપાલિકામાં આજે વોર્ડ નંબર 8ના નાગરિકો મોરચા સ્વરૂપે આવી ગટર ઉભરાવાની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યા તથા અન્ય પ્રશ્નોને લઈ ઉગ્ર રજૂઆત કરી હતી. પાલિકામાં આવેદનપત્ર આપ્યા બાદ આગેવાનોએ જણાવેલ કે
જય માતાજી ભાઈઓ, અમે વોર્ડ નંબર 8 ભુજ નગરપાલિકામાં આવતો વિસ્તાર નરનારાયણ નગર છે, ત્યાંથી આવીએ છીએ. રહેવાસીઓ જે લોકો છે એ બધા જ ને ત્યાં પાણીની, ગટરની અને રોડની તકલીફ છે. વરસાદ પડ્યા પછી 2-2 ફૂટના પાણી ભરેલા છે અંદર. આ વિસ્તાર લીગલી છે, દબાણવાળો પણ નથી. ત્યાંના કાઉન્સિલરો વ્યવસ્થા કરવામાં રજૂઆત કરી છે, ગ્રુપમાં એડ છે, છતાં એ લોકો જવાબ નથી આપતા કે નથી એના નિરાકરણ કરી દેતા. એના માટે થઈને આજે સોસાયટીના બધા જ લોકો અમે રજૂઆત કરવા આવ્યા છે. જ્યાં લગી રોડના પાણી ત્યાંથી નીકળશે નહીં ત્યાં લગી અમે નગરપાલિકામાંથી જવાના નથી. ને કાઉન્સિલરો નકટા થઈ ગયા છે કે પોતાની મનમાની કરે છે, પણ અંદર આવીને એ લોકો એક દિવસ પણ અંદર વોટ લેવા આવે છે એ રીતે એક દિવસ પણ એ લોકો અંદર આવ્યા નથી જોવા માટે કે આ લોકોની તકલીફ શું છે. સોસાયટીમાં જુઓ તો જ્યાં જોવા ગંદવાડાના પાણી, પીવામાં ટાંકામાં પાણી આવે છે, ગટરના પાણી આવે છે, એની રજૂઆત કરી છે છતાંય નથી ધ્યાન દેતા અને બસ એ લોકો પોતાની મસ્તીમાં જ પડ્યા છે.
આજે કોને રજૂઆત કરી?
આજે અમે આવ્યા છીએ, ચીફ ઓફિસરને રજૂઆત કરી છે, સાથે સાથે પ્રમુખ છે એમને પણ રજૂઆત કરશું અને ચારે ચાર કાઉન્સિલરને બોલાવીને રજૂઆત કરશું કે તમે શું કામ જવાબ નથી દેતા, અમે તમારા દુશ્મન નથી, તમને વોટ ખપે છે તો અહીંયા જ આવો છો અને અત્યારે અમે બોલાવી છે તો તમે આવતા નથી, નથી નિરીક્ષણ કરતા ને અહીંયા કઈ છે તો તમે ભાગી જાઓ છો.
અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 8 શ્રી નરનારાયણ નગરમાંથી આવીએ છીએ. સાહેબ શ્રી, અમારે ત્યાં ગટરનો પ્રશ્ન તો અત્યંત છે, જે 2017થી અમે લોકો સાહેબ શ્રી લડી રહ્યા છીએ. તો જ્યારથી વરસાદ પડ્યું ત્યારથી અમારે રોડ, રસ્તાઓ, ઘરની અંદર પણ સાહેબ ગટરવાળું ગંદુ પાણી પ્રવેશે છે, જેના રોગના ભોગ અમારા નાના બાળકો, આબાલ વૃદ્ધો સૌ કોઈ બને છે. અને આના લીધે સાહેબ રોગચાળો ફાટવાથી ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. કોલેરા સાહેબ શ્રી અત્યંત ભયંકર ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા છે.
એ રીતે આજે વોર્ડ નંબર 8ના લોકોએ પાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.